આખો શિયાળો રોજ સવારે એક ચમચી નૈણા કોઠે ખાઓ અને આખું વર્ષ સુધી શરીરના દુખાવા અને કમરના દુખાવાથી રાહત મેળવો.
કમર અને પેટની ચરબીને ઘટાડે, હાડકાં લોખંડ જેવા મજબૂત બનાવે, કમર અને સ્નાયુના દુખાવા કે શરીરમાં કોઈ પણ દુખાવા હોય તો તેને દૂર કરે તેવો athelo kacho gund, અને એ પણ અડદના લોટવાળો. શું તમે ક્યારેય આ ગુંદને શિયાળામાં ખાધો છે? જો ન ખાધો હોય તો આ વિડીયો તમારા માટે છે. તો ફ્રેન્ડ્સ, કેમ છો? જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અને મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, કાચો ગુંદ એટલે કે કાચું કાટલું પણ કહેવાય છે તેને. તો આ કાચો ગુંદ ગુજરાતીઓના ઘરમાં તો લગભગ શિયાળામાં બને જ છે, પણ બધાના ઘરમાં અલગ અલગ રીતથી બનતો હોય છે. તો મારા ઘરમાં મારા સાસુબા જે રીતે આ ગુંદ બનાવે છે તેની રીત હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોશો અને જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક અને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને જો હજુ તમે પહેલી જ વાર મારી ચેનલ પર આવ્યા છો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે કાચો ગુંદ એટલે કે કાચું કાટલું બનાવવાનું શરૂ કરીએ. તો કાચો ગુંદ બનાવવા માટે આપણે સૌથી પહેલાં કાજુ અને બદામ લઈ લઈશું. મેં અહીંયા અઢીસો ગ્રામ કાજુ અને અઢીસો ગ્રામ બદામ લઈ લીધેલી છે. તમે તમારા હિસાબે કાજુ બદામનું પ્રમાણ ઓછું કે વધારે પણ કરી શકો છો. અને જો તમને અખરોટનો સ્વાદ પસંદ હોય તો તમે આ રેસીપીમાં અખરોટને પણ ઉમેરી શકો છો. તો હવે આપણે એક મિક્સરનો જાર લઈ લઈશું અને તેમાં આપણે બદામને ઉમેરી દઈશું અને તેને આપણે પીસીને તેનો પાવડર કરી લઈશું. તમે અધકચરું પણ રાખી શકો છો, પણ મેં અહીંયા આવી રીતે દરદરું પીસી લીધેલું છે. તો હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને આપણે ફરી પાછા એ જ મિક્સરના જારમાં કાજુને ઉમેરી દઈશું અને તેને પણ પીસીને તેનો પાવડર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં આવી રીતે કાજુનો પણ પાવડર કરી લીધેલો છે. તો હવે આપણે જે બાઉલમાં બદામનો પાવડર ઉમેરેલો છે તે જ બાઉલમાં આપણે કાજુના પાવડરને પણ ઉમેરી દઈશું. તો હવે મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલો ગુંદ લઈ લીધેલો છે. તમે જોઈ શકો છો કે આ ગુંદ એકદમ ચમકદાર છે. આ ગુંદ તમને કરિયાણાની દુકાને સરળતાથી મળી જશે અને આ ગુંદ ખાવાથી કમરનો દુખાવો દૂર થાય છે, કમર પેટની ચરબી પણ ઓગળે છે અને હાડકાને પણ મજબૂત બનાવવાનું કામ આ ગુંદ કરે છે. આ ગુંદને દેશી ભાષામાં આપણે બાવળિયો ગુંદ તરીકે પણ ઓળખીએ છીએ. તો આ ગુંદને પણ આપણે મિક્સરના જારમાં ઉમેરી દઈશું અને તેને પણ પીસીને તેનો પાવડર કરી લેશું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં આવી રીતે ગુંદનો પણ પાવડર કરીને તૈયાર કરી લીધેલો છે. તો હવે આ પાવડરને આપણે એક બીજા વાસણમાં ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલી સાકર લઈ લીધેલી છે. આ સાકર તમને કોઈ પણ કરિયાણાની દુકાને સરળતાથી મળી રહેશે. આ સાકર આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક હોય છે. આ સાકરને આપણે ધાગાવાળી મિશ્રી તરીકે પણ ઓળખીએ છીએ, તો આપણે આ જ સાકરનો યુઝ કરવાનો છે. તો હવે એ સાકરને પણ આપણે મિક્સરના જારમાં ઉમેરી દઈશું અને તેને પણ પીસીને તેનો પાવડર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં સાકરનો પણ આવી રીતે પીસીને પાવડર કરી લીધેલો છે. તો હવે આપણે આ પાવડરને પણ એક બીજા વાસણમાં ઉમેરી દઈશું, એટલે કે બીજા વાસણમાં કાઢી લઈશું. તો હવે આપણે એ જ મિક્સરના જારમાં ફરી પાછી જે બચેલી સાકર છે તેને પણ ઉમેરી દઈશું અને તેનો પણ પાવડર બનાવીને તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણો ગુંદ, સાકર અને કાજુ બદામના પાવડર બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે મેં એક જે સૂકું ટોપરું આવે છે તે લઈ લીધેલું છે અને તેને આવી રીતે છીણીને તૈયાર કરી લીધેલું છે. માર્કેટમાં સૂકું ટોપરાનું છીણ પણ મળે છે, તો આપણે એ છીણનો યુઝ નથી કરવાનો. આ ટોપરામાં તેલનો ભાગ વધારે હોય છે, તો આ ટોપરું આપણને શરીરને વધારે ફાયદાકારક હોય છે. તો નવી માતાઓને જો તમે આ ગુંદ બનાવીને આપવાના હોય તો તેના માટે પણ આ ટોપરું જ ખવાતું હોય છે અને આ ટોપરું જ તેના દૂધમાં વધારો કરે છે. તો આપણે આ સૂકું ટોપરું લઈ લેવાનું અને તેને છીણીને આવી રીતે તૈયાર કરી દેવાનું. તો હવે આપણે એક કઢાઈ લઈ લઈશું અને તેને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દઈશું અને હવે આપણે તેમાં લગભગ છસો ગ્રામ જેટલું ઘી ઉમેરી દઈશું અને ઘીને સરસ એવું મેલ્ટ થવા દઈશું, એટલે કે પીગળવા દઈશું. ઘી મેલ્ટ થઈ જાય એટલે હવે આપણે તેમાં અઢીસો ગ્રામ અડદનો કરકરો લોટ ઉમેરીશું અને તેને હલાવીને સરસ એવું ઘીમાં મિક્સ કરી દઈશું. અને હવે આપણે અડદના લોટમાં આવી રીતે કણીઓ હોય તેને તવેથાની મદદથી દબાવતા જઈશું અને કણીઓને ભાંગતા જઈશું. અડદના લોટમાં જે કોઈ કણી હોય તેને તવેથાની મદદથી દબાવીને આપણે ભાંગી લઈશું અને આવી રીતે એક જ ધારું ચલાવતા રહીશું અને લોટને શેકતા જઈશું. અડદના લોટને શેકાતા વાર લાગે છે, લગભગ અડદના લોટને શેકાતા દસથી પંદર મિનિટનો સમય લાગે છે. તો દસથી પંદર મિનિટ સુધી તો આપણે અડદના લોટને શેકાવા જ દઈશું. દસથી પંદર મિનિટ પછી લોટ શેકાઈ જાય એટલે હવે આપણે તેમાં જે ટોપરાનું છીણ કરીને રાખેલું હતું તે ટોપરાનું છીણ પહેલાં ઉમેરી દઈશું અને તેને પણ હલાવીને સરસ એવું મિક્સ કરી લેશું. અને હવે આપણે તેમાં દળેલી જે સાકર આપણે રાખેલી છે તે સાકરને ઉમેરી દઈશું અને તેને પણ સરસ એવું હલાવીને મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે તેમાં કાજુ બદામના પાવડરને પણ ઉમેરી દઈશું અને લાસ્ટમાં આપણે તેમાં દળેલો કાચો ગુંદ ઉમેરીશું અને તેને પણ આપણે સરસ એવું હલાવીને બધું જ ઘીમાં અને અડદના લોટમાં મિક્સ કરી દઈશું. આ બધી જ વસ્તુ ઉમેર્યા પછી જો તમને લાગે કે મિશ્રણ ડ્રાય છે તો તમે તેમાં ફરી પાછું ઘી ઉમેરી શકો છો. મને આ મિશ્રણ થોડું ડ્રાય લાગે છે તો મેં તેમાં ફરી પાછું દોઢસો ગ્રામ જેટલું ઘી ઉમેર્યું છે અને તેને સરસ એવું હલાવીને મિક્સ કરી લીધેલું છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ લચપચતું થઈ ગયું છે. આપણે આવું જ લચપચતું મિશ્રણ જોઈએ છે. તો હવે આપણો આ ગુંદ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે તમે જે ડબ્બામાં આ ગુંદને સ્ટોર કરવા માગતા હોય તે જ ડબ્બામાં આપણે આ બધા મિશ્રણને એટલે કે કાચા ગુંદને આવી રીતે ભરી દઈશું. તો હવે આવી રીતે ડબ્બામાં આપણે ઉપરથી કાજુ બદામની કતરણને ભભરાવી દઈશું અથવા તો ઉમેરી દઈશું. જો તમે આ કતરણ ના ઉમેરવા માગતા હોય તો પણ ચાલે, પણ કાજુ બદામને આવી રીતે ઉપરથી ભભરાવવાથી તેનો દેખાવ પણ બહુ જ સરસ આવે છે અને ખાવામાં તેનો ક્રંચ પણ બહુ જ સરસ લાગતો હોય છે. તો આવી રીતે કાજુ બદામને તમે ઉપરથી ભભરાવી શકો છો અને જો તમે ચાહો તો આ સમયે તેમાં ઉપરથી ખસખસના બીજને પણ ઉમેરી શકો છો. ખસખસના બીજ લોહીના ટકા વધારવામાં મદદરૂપ થાય છે, તો તમે ખસખસના બીજને પણ ઉમેરી શકો છો. અને હવે આ ગુંદને કેવી રીતે ખાવો તેની રીત પણ હું બતાવું છું. આ ગુંદને સવારે નૈણા કોઠે એટલે કે કશું જ ખાધા પીધા વગર તમે એક ચમચી રોજે શિયાળામાં લઈ શકો છો અને સ્ત્રીઓ માટે તો આ ખૂબ જ ફાયદાકારક છે. તેના માટે તો આ રામબાણ ઈલાજ જેવું કામ કરે છે. તો શિયાળામાં તો દરેક સ્ત્રીઓને આ કાચો ગુંદ ખાવો જ જોઈએ. અને જો તમે સુવાવડી માતા એટલે કે નવી માતાને આ ગુંદ આપવા માગતા હોય તો તેને તમે તે જ્યારે ભૂખ લાગે ત્યારે ખાઈ શકે છે અને તેને જેટલો ભાવે તેટલો તમે ખવડાવી શકો છો. તેના માટે કોઈ માપ નથી હોતું, તો તમે સુવાવડી માતાને ગમે ત્યારે અને ગમે તેટલો આપી શકો છો.
જો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય, જય સ્વામિનારાયણ.